ઉત્તર પ્રદેશના લલિતપુર જિલ્લામાં છેલ્લા 24 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રોડ રસ્તા એ નદી બની ગયા છે. ફક્ત નાના વાહનો જ નહીં, પરંતુ મોટા વાહનોને પણ હાલાકી પડી રહી છે. રેલવે ટ્રેક પાણીમાં ડૂબી ગયા છે તો ડેમ પણ છલકાઈ ગયા છે. લલિતપુરનો એક વિડીયો સામે આવ્યો, જેમાં પાણીના પ્રવાહ વચ્ચે બસ પસાર થતી જોવા મળી રહી છે. પાણીના પ્રચંડ પ્રવાહ વચ્ચે બસને પસાર થવામાં હાલાકી પડી રહી છે. જીવનું જોખમ ખેડીને આ બસ ચાલકને બસને પાણીમાંથી બહાર બસ ચાલક લાવી રહ્યો છે. હાલ આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ઉત્તર પ્રદેશના લલિતપુર જિલ્લામાં છેલ્લા 24 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રોડ રસ્તા એ નદી બની ગયા છે. ફક્ત નાના વાહનો જ નહીં, પરંતુ મોટા વાહનોને પણ હાલાકી પડી રહી છે. રેલવે ટ્રેક પાણીમાં ડૂબી ગયા છે તો ડેમ પણ છલકાઈ ગયા છે. લલિતપુરનો એક વિડીયો સામે આવ્યો, જેમાં પાણીના પ્રવાહ વચ્ચે બસ પસાર થતી જોવા મળી રહી છે. પાણીના પ્રચંડ પ્રવાહ વચ્ચે બસને પસાર થવામાં હાલાકી પડી રહી છે. જીવનું જોખમ ખેડીને આ બસ ચાલકને બસને પાણીમાંથી બહાર બસ ચાલક લાવી રહ્યો છે. હાલ આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.